સાવલી તાલુકાની જર્જરિત ગ્રામ પંચાયતની ઇમારતો અને વિકાસ માટે ઝંખતું ગામ, જ્યાંથી ગામ વિકાસ સાહિત્યના કાર્યોનું સંચાલન વહીવટ થાય છે, તેવી સાવલી તાલુકાની 5થી વધુ ગ્રામ પંચાયતના મકાનો જર્જરિત હાલતમાં અને કેટલીક સમારકામ મંગી રહી છે અને એક ગામ વિકાસને ઝંખતું જોવા મળ્યું. સાવલી તાલુકામાં તાજેતરમાં જ ગ્રામ પંચાયતની ચૂંટણીઓ યોજાઈ હતી અને ગ્રામીણ વિસ્તારોની વિકાસ કાર્યો સહિતના કામોના સંચાલન માટે દરેક ગામમાં ગ્રામ પંચાયતનું મકાન કે ઓફિસ હોય છે, જેમાં ચૂંટાયેલા સરપંચ, ઉપસરપંચ અને ફરજ પરના ગ્રામ્ય તલાટી, વોર્ડ સભ્ય, ગ્રામજન આવતા હોય છે. પણ તેનું મકાન જ જોખમી અને જર્જરિત હોય તો? વડોદરા જિલ્લા સાવલી તાલુકાનામાં મળેલ માહિતીથી કરછિયા, પસવા, નાની ભાડોલ, વિમાર અને ખોખર 5 સહિત અને ગ્રામ પંચાયતના મકાન જર્જરિત હોવાનું જાણવા મળ્યું અને અન્ય ગ્રામ પંચાયતના મકાનો સમારકામ માગી રહ્યા છે. જો પંચાયત ઘર જ જરૂરિયાત મુજબ ન હોય તો સરપંચ, ફરજ પરના તલાટી ક્યાં બેસી ગામનો વહીવટ અને તલાટી દફતર રેકર્ડની જાળવણી કઈ રીતે કરાય છે તે તપાસનો વિષય છે. ગ્રામ પંચાયત ઘરની રિયાલિટી ચેક વખતે એક પાયાની સુવિધા, રોડ રસ્તા, પાણી સહિતના વિકાસને ઝંખતું ગામ નાની ભાડોલ જોવા મળ્યું. ગામની મહિલાઓએ મીડિયા સામે રાત્રે 12 વાગે નળનું પાણી આવે છે, ગામ તળાવ અને ગામના તેમજ અંતિમધામ જવાના રસ્તા માટે વ્યથા વ્યક્ત કરી હતી. તાજેતરમાં ચૂંટાયેલા વોર્ડ 6ના સભ્યને ગામના વિકાસ માટે સવાલ કરતા તેઓએ સરપંચ સભ્યો સાથે મળીને આગામી કાર્યકાળમાં ગામનો વિકાસ કરીશું નું આશાવાદ વ્યક્ત કર્યો હતો. ASHA NEWS GUJARATI reporter Syed Mushtaq Ali, Savli.
સાહેબ, 15 વર્ષથી રસ્તો નહીં બન્યો. વર્ષથી કોઈ અમારા ગામમાં સુવિધા નહીં સાહેબ.
શું સુવિધાનો અભાવ છે?
નહીં રોડો, નહીં તલાવ, કશો સુવિધા નહીં અમારા ગામમાં. મસાણ નહીં હરખો, અને પાણીની ગટરોનું નહીં કોઈ. અહીંયા કોઈ કાકા.
કયું ગામ છે?
નાની ભાડોલ છે.
શું તકલીફ છે તમારા ગામમાં?
અમારા ગામમાં પાણીની તકલીફ છે.
બીજું?
પછી રોડની તકલીફ છે, રોડ નહીં બરાબર. પછી હા, પછી હા, ડેકનમય અને મસાણમાં રોડ જવાનો રસ્તો નહીં, પછી તલાવ હરખું નહીં.
ચોમાસામાં જવાનું કઈ રે. લોકો તો આમ
હા, લુગડા ધોવાની આપદા પડે. રાતે આ બાજુ આમના ફરિયામાં 12 વાગે પાણી આવે રાતે.
1 12 વાગે પાણી આવે, 2 વાગે રાતે.
એટલે બધી બહુ તકલીફો છે, પણ કોઈ સારવાર કંઈ કરનાર છે નહીં.
શું કામ?
વરસાદ હોય તો એ તો ઊભું ના રહેવાય, 2-2, 3-3 ફૂટ પાણી ભરાઈ જાય.